ભગવાનની અકળ કળા. સુદામાપુરી, નામ પ્રમાણે જ સાદગી અને પવિત્રતાથી ભરેલું એક નાનકડું ગામ. એ ગામના છેવાડે એક જૂની પણ સ્વચ્છ પર્ણકુટીમાં બ્રહ્મતેજથી શોભતા એક બ્રાહ્મણ રહેતા હતા, જેમનું નામ હતું સુદામા. તેમની પત્ની સુશીલા નામ પ્રમાણે જ શીલ અને સંતોષની મૂર્તિ હતા. ઘરમાં અકિંચન ગરીબી હતી, એટલી કે ક્યારેક તો ભૂખ્યા સૂવાનો વારો આવતો, પણ તેમના ચહેરા પર ક્યારે ફરિયાદનું એક રેખાચિત્ર પણ નહોતું દેખાતું. વેદોનું જ્ઞાન, પ્રભુનું નામ અને સંતોષ આજ તેમની સાચી સંપત્તિ હતી. એક દિવસની સવાર સામાન્ય નહોતી. વાતાવરણમાં એક અનોખી તાજગી હતી. પક્ષીઓનો કલરવ જાણે કોઈ દિવ્ય સંદેશો ગાઈ રહ્યો હતો. સુદામાજી તેમની નિત્ય પૂજામાં લીન હતા અને સુશીલા ઘરના આંગણામાં તુલસી ક્યારાને પાણી રેડી રહ્યા હતા. ત્યાં જ ગામના પાદરેથી એક ધૂળની ડમરી ઉડતી દેખાઈ. એ કોઈ સામાન્ય ડમરી નહોતી. તેમાં સોનાના રથના પૈડાની ચમક અને શ્રેષ્ઠ અશ્વોના હણહણાટનો અવાજ ભળેલો હતો. ગામલોકો આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા. તેમના આ નાનકડા સાધારણ ગામમાં આવો રાજવી ઠાઠ કોનો હોઈ શકે? થોડી જ વારમાં એ દિવ્ય રથ સુદામાની પર્ણકુટી પાસે આવીને ઊભો રહ્યો. રથમાંથી જે વ્યક્તિ નીચે ઉતરી, તેમને જોઈને આખું બ્રહ્માંડ જાણે થંભી ગયું. પીળું પીતાંબર, માથે મોરપંખનો મુગટ, હોઠો પર બ્રહ્માંડનું સર્વસ્વ સમાવી લેતું સ્મિત અને આંખોમાં મિત્રને મળવાની અસીમ ઉત્સુકતા. એ હતા દ્વારિકાધીશ, જગત પાલક શ્રી કૃષ્ણ. સુદામાજી પૂજામાંથી ઊભા થયા. પોતાની આંખો પર વિશ્વાસ ન કરી શક્યા. તેમનો બાળપણનો મિત્ર, તેમનો કનૈયો આજે દ્વારિકાનો રાજા બનીને તેમના આંગણે ઊભો હતો. તેમની આંખોમાંથી હર્ષના આંસુ વહેવા લાગ્યા. તેઓ દોડ્યા અને કૃષ્ણ પણ રાજવી ઠાઠ ભૂલીને પોતાના ગરીબ મિત્રને ભેટી પડ્યા. બે મિત્રોનું એ મિલન જાણે બે યુગોનું મિલન હતું. એક વૈભવના શિખર પર હતો તો બીજો ગરીબીના અતલ ઊંડાણમાં, પણ તેમની મિત્રતા એ બધાથી પર હતી. કૃષ્ણએ સુદામાનો હાથ પકડીને કહ્યું, "અરે મિત્ર, કેમ હે તું? સાંદીપની ઋષિના આશ્રમ પછી આજે મળવાનું થયું. તું તો મને ભૂલી જ ગયો." સુદામા ગળગળા થઈ ગયા. "પ્રભુ, તમે તો જગતના નાથ છો. હું તો એક તુચ્છ બ્રાહ્મણ. તમને કેમ ભૂલી શકું? આ તો મારું સૌભાગ્ય કે તમે મને યાદ રાખ્યો." સુશીલા દૂરથી આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. તેમની આંખોમાં આનંદ તો હતો, પણ સાથે એક ચિંતા પણ હતી. જગતનો નાથ આજે તેમના ઘરે મહેમાન બન્યો હતો, પણ તેમને જમાડવા માટે ઘરમાં અનાજનો એક દાણો પણ નહોતો. કૃષ્ણ અને સુદામા પર્ણકુટીના ઓટલે બેસીને જૂની યાદો તાજી કરવા લાગ્યા. ગુરુ સાંદીપનીના આશ્રમના દિવસો, સાથે લાકડા કાપવા જવાની ઘટના, ગુરુમાતાએ આપેલા ચણા અને મિત્રતાની એ નિર્દોષ પળો, બધું જ તેમની આંખો સામે તરી રહ્યું હતું. બીજી તરફ સુશીલાના મનમાં વિચારોનું તોફાન ચાલી રહ્યું હતું. હે ભગવાન, આજે મારી કેવી કસોટી! જે આખા જગતને જમાડે હે, તે આજે મારા ઘરે ભૂખ્યા બેઠા હે. હું તેમને શું જમાડીશ? તેમણે આખા ઘરમાં જોયું, પણ ક્યાંય કશું ન મળ્યું. છેવટે હિંમત કરીને તેઓ પાડોશીના ઘરે ગયા અને થોડો લોટ માંગી લાવ્યા. લોટ તો મળ્યો, પણ એ એટલો ઓછો હતો કે માંડ થોડી રોટલીઓ બને. તેમણે ચૂલો સળગાવ્યો અને કાંપતા હાથે રોટલીઓ બનાવવાનું શરૂ કર્યું. તેમના દરેક શ્વાસમાં પ્રભુને સારો ભોજન કરાવી શકવાની અસમર્થતાનો અફસોસ હતો. થોડી વાર પછી સુદામાજી અંદર આવ્યા અને ધીમેથી પૂછ્યું, દેવી, રસોઈનું શું થયું? મિત્ર કૃષ્ણને ભૂખ લાગી હશે. ત્યારે સુશીલાએ ભીની આંખે કહ્યું, સ્વામી, પ્રયત્ન કરી રહી છું. સુદામાજીએ ફરી પૂછ્યું, પણ રસોઈને કેટલી વાર છે? અમે સમુદ્રમાં સ્નાન કરીને આવીએ ત્યાં સુધીમાં થઈ જશે. આ પ્રશ્ન સુશીલાના હૃદયમાં સોયની જેમ ખૂંચી ગયો. તેમણે સત્ય હુપાવ્યું નહીં. તેમણે કહ્યું, નાથ, આપણી ગરીબી શું તમારાથી છાની હે? હું પાડોશમાંથી જે પાશેર લોટ લાવી હતી તેમાંથી અડધા લોટની રોટલીઓ બની ગઈ હે અને હજુ અડધાની બનાવવાની બાકી હે. તમે સ્નાન કરીને આવો ત્યાં સુધીમાં બધું તૈયાર થઈ જશે. આ સાંભળી સુદામાનું હૃદય પણ ભરાઈ આવ્યું, પણ તેમણે ચહેરા પર ભાવ ન આવવા દીધા અને કૃષ્ણ પાસે પાછા ગયા. સુદામા અને કૃષ્ણ વાતો કરતા કરતા ગામની બહાર આવેલા વિશાળ સમુદ્ર કિનારે પહોંચ્યા. સૂર્ય આથમવાની તૈયારીમાં હતો અને તેના કેસરી કિરણો સમુદ્રના મોજા પર સોનાની જેમ ચમકી રહ્યા હતા. વાતાવરણ અત્યંત શાંત અને દિવ્ય હતું. બંને મિત્રો કિનારે બેઠા. સુદામા કૃષ્ણના દિવ્ય સ્વરૂપને જોઈને મંત્રમુગ્ધ હતા. તેમના મનમાં ઘણા સમયથી એક ઈચ્છા હતી. આજે યોગ્ય અવસર જોઈને તેમણે હિંમત કરીને કહ્યું, હે મહારાજ, હે દ્વારિકાધીશ. કૃષ્ણએ સ્મિત સાથે કહ્યું, મિત્ર, તું મને મહારાજ કેમ કહે હે? હું તો તારો એ જ કનૈયો છું. બોલ, શું વાત હે? સુદામાએ કહ્યું, પ્રભુ, મેં શાસ્ત્રોમાં તમારી લીલાઓ વિશે ઘણું સાંભળ્યું હે, તમે આખા બ્રહ્માંડને તમારી માયાથી ચલાવો છો. તમારી શક્તિ અને કળા અકળ હે, જેને કોઈ પામી શકતું નથી. મારી એક વિનંતી હે, શું તમે મને તમારી એ અકળ કળાનો એક નાનકડો અંશ બતાવશો? મારે તમારી માયાનો અનુભવ કરવો હે. કૃષ્ણના ચહેરા પર એક ગૂઢ સ્મિત આવી ગયું. તેમણે કહ્યું, મિત્ર સુદામા, મારી કળા જોવી કે અનુભવવી એ કોઈ સામાન્ય જીવનું કામ નથી. તે ભલભલા જ્ઞાનીઓને પણ ભ્રમમાં નાખી દે હે. શું તું ખરેખર તે જોવા તૈયાર હે? માનવ મન એ સત્યને સહન કરી શકવા માટે નથી બન્યું. પણ સુદામાજીએ ખૂબ આગ્રહ કર્યો, પ્રભુ, તમારી કૃપા હશે તો બધું જ સહન કરી લઈશ, પણ મારા મનની જિજ્ઞાસા શાંત કરો. ભગવાન પોતાના ભક્તના આગ્રહને વશ થયા. તેમણે કહ્યું, ઠીક હે, જેવી તારી ઈચ્છા. ચાલ, આપણે બંને સ્નાન કરીએ. તું પહેલા સમુદ્રમાં ડૂબકી લગાવ. હું જોઉં છું કે તું કેટલી ઘડી પાણીની અંદર રહી શકે હે. હું અહીં કિનારે બેસીને સમય ગણું છું. સુદામા અત્યંત ઉત્સાહિત થઈ ગયા. તેઓ જાણતા નહોતા કે હવે પછીની ક્ષણો તેમના જીવનની, બલકે અનેક જીવનોની સૌથી આશ્ચર્યજનક પળો બનવાની હતી. પ્રકરણ 4. એક અજાણ્યો ટાપુ અને 40 વર્ષનો વનવાસ. સુદામાજીએ જય શ્રી કૃષ્ણ કહીને સમુદ્રના ઠંડા પાણીમાં ડૂબકી લગાવી. એક ક્ષણ માટે તેમને ઠંડકનો અનુભવ થયો, પણ જ્યારે તેમણે આંખો ખોલી અને પાણીમાંથી માથું બહાર કાઢ્યું, ત્યારે દ્રશ્ય સંપૂર્ણપણે બદલાઈ ગયું હતું. તેઓ જે કિનારેથી ડૂબકી લગાવી હતી એ કિનારો ત્યાં નહોતો. કૃષ્ણ પણ ત્યાં નહોતા. તેમની ચારે બાજુ અતલ અને અનંત સમુદ્ર ફેલાયેલો હતો. તેઓ એક વિશાળ અજાણ્યા ટાપુના કિનારે ઊભા હતા. અહીંના વૃક્ષો, પક્ષીઓ અને વાતાવરણ બધું જ અપરિચિત હતું. તેઓ ગભરાઈ ગયા. આ હું ક્યાં આવી ગયો? કૃષ્ણ ક્યાં ગયા? સુદામાપુરી ક્યાં એ? તેઓ કિનારે આમતેમ દોડવા લાગ્યા, પણ દૂર દૂર સુધી કોઈ ઓળખીતું ચિહ્ન ન દેખાયું. થોડું ચાલીને તેઓ એક ગામમાં પહોંચ્યા. ત્યાંના લોકોનો પહેરવેશ અને બોલી બધું જ અલગ હતું. લોકો તેમને આશ્ચર્યથી જોઈ રહ્યા હતા. છેવટે એક વૃદ્ધ વેપારી જેવા દેખાતા સજ્જને તેમની પાસે આવીને પૂછ્યું, હે બ્રાહ્મણ, તમે કોણ છો અને ક્યાંથી આવો છો? તમે ખૂબ ગભરાયેલા લાગો છો. સુદામાએ કાંપતા અવાજે કહ્યું, મારું નામ સુદામા છે અને હું સુદામાપુરીનો રહેવાસી છું. હું મારા મિત્ર સાથે સમુદ્રમાં સ્નાન કરી રહ્યો હતો અને ડૂબકી લગાવતા જ અહીં પહોંચી ગયો. શું તમે મને કહેશો કે અહીંથી સુદામાપુરી કેટલું દૂર છે?
તે વૃદ્ધ વેપારી હસવા લાગ્યો. સુદામાપુરી? ભાઈ, તમે કયા યુગની વાત કરો છો? આ તો સમુદ્રની વચ્ચે આવેલો રત્નદ્વીપ નામનો એક મોટો બેટ હે. અહીંથી કોઈ પણ દિશામાં જમીન વર્ષો સુધી દેખાતી નથી. સુદામાનું હૃદય બેસી ગયું. તેમણે ફરી પૂછ્યું, પણ કોઈ રસ્તો તો હશે, કોઈ વહાણ? વેપારીએ ગંભીરતાથી કહ્યું, જુઓ બ્રાહ્મણદેવ, અમારા વડવાઓ કહેતા હતા કે અહીંથી પૂર્વ દિશામાં સતત 20 વર્ષ સુધી વહાણ ચલાવીએ ત્યારે કોઈ ભૂમિ આવે હે. કદાચ એ જ તમારી સુદામાપુરી હોય. પણ ત્યાંથી પાછા આવતા બીજા 20 વર્ષ લાગે, એટલે કે કુલ 40 વર્ષની યાત્રા હે. તમે અહીં કેવી રીતે પહોંચ્યા એ જ એક ચમત્કાર છે. આ સાંભળીને સુદામાના પગ નીચેથી જમીન સરકી ગઈ. 40 વર્ષ! તેમને સમજાયું કે આ તેમના મિત્ર કૃષ્ણની જ કોઈ લીલા હે. તેમણે આકાશ તરફ જોઈને કહ્યું, હે પ્રભુ, આ કેવી કળા બતાવી તમે! હું મારા ઘરે પાછો કેવી રીતે જઈશ? તેમને અચાનક યાદ આવ્યું કે તેમના ગયા પછી સુશીલાનું શું થશે? તેમના મનમાં આવ્યું કે પાછા ફરવામાં 40 વર્ષ લાગશે. તેમને થયું કે કદાચ તેમને અહીં આવેલા પણ 40 વર્ષ થઈ ગયા હે. સમયનું ભાન ભૂલી ગયેલા સુદામાએ નક્કી કર્યું કે હવે પાછા જવાનો કોઈ અર્થ નથી. તેમણે પોતાની નિયતિ સ્વીકારી લીધી અને તે જ ટાપુ પર રહેવાનો નિશ્ચય કર્યો. તેમણે મનમાં વિચાર્યું, મને અહીં આવ્યાને 40 વર્ષ થઈ ગયા હે. હવે તો સુશીલા પણ નહીં હોય. હવે અહીં જ જીવન પૂરું કરીશ. તે દયાળુ શેઠ, જેમનું નામ રત્નસેન હતું, તેમણે સુદામાની સ્થિતિ પર દયા ખાઈને તેમને પોતાની સાથે રાખી લીધા. સુદામા તેમના જ્ઞાન અને સદ્ગુણોથી ટૂંક સમયમાં જ બધાના પ્રિય બની ગયા. શેઠ રત્નસેન સુદામાના ચારિત્ર્યથી એટલા પ્રભાવિત થયા કે તેમણે પોતાની એકની એક પુત્રી રત્નાવલી ના લગ્ન સુદામા સાથે કરાવી દીધા. સુદામાએ તે ટાપુ પર નવું જીવન શરૂ કર્યું. સમય વીતતો ગયો. તેમને ત્યાં પાંચ સાત સંતાનો પણ થયા. તેઓ એક સુખી ગૃહસ્થ જીવન જીવી રહ્યા હતા. ધીમે ધીમે સુદામાપુરી અને કૃષ્ણની યાદો એક જૂના સ્વપ્ન જેવી ઝાંખી થવા લાગી. તેઓ હવે રત્નદ્વીપના જ એક સન્માનિત નાગરિક બની ગયા હતા. પરંતુ તે ટાપુ પર એક અત્યંત વિચિત્ર અને ભયાનક રિવાજ હતો.
ત્યાં સહગમનની પ્રથા હતી. જો કોઈ સ્ત્રી મૃત્યુ પામે તો તેના પતિને પણ તેની ચિતા પર જીવતો બાળી દેવામાં આવતો અને જો પતિ મૃત્યુ પામે તો પત્ની તેની સાથે સતી થતી. આ પ્રથાને તેઓ ધર્મ માનતા હતા. એક દિવસ ગામમાં એક સ્ત્રીનું અવસાન થયું. સુદામા પણ સ્મશાન યાત્રામાં જોડાયા. તેમણે પોતાની આંખે જોયું કે કેવી રીતે લોકોએ તે સ્ત્રીના પતિને પકડીને તેના વિલાપ છતાં તેને ચિતા પર બેસાડી દીધો અને આગ લગાવી દીધી. આ દ્રશ્ય જોઈને સુદામાનું હૃદય કંપી ઉઠ્યું. તેમણે વિચાર્યું, આ કેવો અધર્મ હે! જીવતા માણસને આમ બાળી દેવો એ તો પાપ હે. આ ઘટનાએ તેમના મન પર ઊંડી અસર કરી. તેમને એક અજાણ્યો ભય સતાવવા લાગ્યો. વર્ષો વીતી ગયા. સુદામા હવે વૃદ્ધ થયા હતા. તેમના બાળકો મોટા થઈ ગયા હતા અને તેમના પણ લગ્ન થઈ ગયા હતા. એક દિવસ તેમની પત્ની રત્નાવલી બીમાર પડી અને લાંબી માંદગી પછી તેમનું અવસાન થયું. આખા ઘરમાં શોકનો માહોલ છવાઈ ગયો. સુદામા પણ પત્નીના વિયોગમાં ખૂબ દુઃખી હતા. પણ તેમના દુઃખ કરતાં પણ મોટો એક ભય તેમના મન પર હાવી થઈ ગયો. તેમને પેલો ભયાનક રિવાજ યાદ આવ્યો. તેમને સમજાયું કે હવે ગામલોકો તેમને પણ રત્નાવલીની ચિતા સાથે બાળી દેશે. મૃત્યુના ભયથી તેઓ થરથર કાંપવા લાગ્યા. તેમને થયું, ભૂંડું થયું, આ લોકો મને જીવતો બાળી દેશે. જીવ બચાવવા માટે તેઓ ઘરમાં એક અંધારા ઓરડામાં મોટી માટીની કોઠીમાં સંતાઈ ગયા. પણ ગામલોકોને તો રિવાજ પૂરો કરવો હતો. તેમણે સુદામાને આખા ઘરમાં શોધવાનું શરૂ કર્યું. છેવટે કોઈકની નજર પેલી કોઠી પર પડી. તેમણે સુદામાને તેમાંથી બહાર ખેંચી કાઢ્યા. સુદામા રડવા લાગ્યા, કરગરવા લાગ્યા, મને જવા દો, મારે નથી મરવું. પણ કોઈએ તેમની એક ન સાંભળી. લોકો તેમને પકડીને સ્મશાન તરફ લઈ જવા લાગ્યા. જ્યારે તેમને લાગ્યું કે હવે બચવાનો કોઈ રસ્તો નથી, ત્યારે તેમના અંતરાત્મામાંથી એક જ નામનો પોકાર નીકળ્યો, કૃષ્ણ, હે મારા મિત્ર, મને બચાવ. વર્ષોથી ભૂલાઈ ગયેલી યાદો ફરી તાજી થઈ. તેમને સમજાયું કે આ માયામાંથી ફક્ત તેમનો મિત્ર જ તેમને બહાર કાઢી શકે હે. તેઓ મનોમન કૃષ્ણની પ્રાર્થના કરવા લાગ્યા, ત્રાહ્ય ત્રાહ્ય પ્રભુ, રક્ષા કરો. લોકો સુદામાને સ્મશાન લઈ આવ્યા. રત્નાવલીની ચિતા તૈયાર હતી. સુદામાને થયું કે હવે તેમની જીવનલીલા સમાપ્ત થઈ જશે. ત્યારે જ તેમને એક યુક્તિ સૂઝી. તેમણે ગામલોકોને કહ્યું, હે ભાઈઓ, હું તમારી પ્રથાનું પાલન કરવા તૈયાર છું, પણ મારી એક અંતિમ ઈચ્છા હે.
મૃત્યુ પહેલા મને પાસેની નદીમાં એકવાર સ્નાન કરી લેવા દો. હું પવિત્ર થઈને ચિતા પર બેસવા માગું છું. લોકોને તેમની વાત યોગ્ય લાગી. તેમણે સુદામાને નદીએ લઈ જવાની સંમતિ આપી. સુદામાને નદી કિનારે લઈ જવામાં આવ્યા. તેમણે તેમના બાળકો તરફ છેલ્લી વાર જોયું અને પછી જય શ્રી કૃષ્ણ બોલીને નદીના પાણીમાં ડૂબકી લગાવી. જેવા તેઓ પાણીમાં ડૂબ્યા અને માથું બહાર કાઢ્યું, તેમણે જોયું કે તેઓ કોઈ અજાણ્યા ટાપુ પર નહીં, પણ સુદામાપુરીના એ જ સમુદ્ર કિનારે ઊભા હતા. સામે કિનારા પર તેમનો મિત્ર કૃષ્ણ એ જ સ્મિત સાથે બેઠો હતો. વાતાવરણ એ જ હતું, સૂર્ય હજુ આથમ્યો નહોતો. કૃષ્ણએ સુદામાને જોતા જ તાળી પાડી અને મોટેથી ગણતરી કરતા કહ્યું, 1, 2 ને 3.5. બસ. તેમણે હસીને કહ્યું, અરે મિત્ર સુદામા, તું તો પાણીમાં કાંઈ જ ન રહ્યો. માંડ 3.5 ઘડીમાં તો બહાર આવી ગયો. સુદામા આ સાંભળીને સ્તબ્ધ થઈ ગયા. જે 40-50 વર્ષનું જીવન તેમણે જીવ્યું, લગ્ન કર્યા, બાળકો મોટા કર્યા, વૃદ્ધ થયા, પત્નીનું મૃત્યુ જોયું અને પોતે મરવાની અણી પર પહોંચી ગયા, એ બધું ફક્ત 3.5 ઘડીમાં બની ગયું. તેમને પોતાની આંખો પર વિશ્વાસ ન આવ્યો. તેમણે પોતાના શરીરને સ્પર્શ કર્યો. તેમના ચહેરા પર એક પણ કરચલી નહોતી, વાળ કાળા હતા. તેઓ એવા જ યુવાન હતા જેવા ડૂબકી લગાવતી વખતે હતા. તેમને સમજાયું કે આ જ ભગવાનની અકળ કળા હતી. સમય અને વાસ્તવિકતાનો જે ભ્રમ ભગવાને રચ્યો હતો તે અતુલનીય હતો. તેઓ દોડીને કૃષ્ણના ચરણોમાં પડી ગયા અને રડતા રડતા બોલ્યા, હે મહારાજ, મને માફ કરી દો. હું તમારી માયાને સમજી ન શક્યો. મારી ભૂલ થઈ ગઈ. મહેરબાની કરીને તમારી આવી અકળ કળા હવે પછી કોઈને બતાવશો નહીં. સામાન્ય જીવ તેને સહન ન કરી શકે. કૃષ્ણે તેમને ઉઠાડીને ગળે લગાડ્યા અને કહ્યું, શાંત થા મિત્ર, તે જે અનુભવ્યું તે ફક્ત એક માયા હતી. વાસ્તવિકતા તો આ એ જ્યાં હું અને તું સાથે છીએ. બંને મિત્રો શાંતિથી ઘરે પાછા ફર્યા. સુદામા હજુ પણ આઘાતમાં હતા. તેમણે જે અનુભવ્યું હતું તે તેમના મનમાંથી ખસતું નહોતું. ઘરે પહોંચીને તેમણે આદતવશ સુશીલાને પૂછ્યું, દેવી, રસોઈને શી વાર છે? સુશીલા, જેઓ હજુ ચૂલા પાસે બેસીને રોટલી બનાવી રહ્યા હતા, તેમણે નિર્દોષતાથી જવાબ આપ્યો, સ્વામી, તમે હમણાં જ તો ગયા. તમે ગયા પછી મેં ફક્ત નવટાંક લોટની રોટલી જ કરી હે અને હજુ નવટાંક લોટની કરવાની બાકી હે.
આ સાંભળીને સુદામાને અંતિમ સત્યનો સાક્ષાત્કાર થયો. જે લાંબુ જીવન, જે દુઃખ, જે ભય તેમણે અનુભવ્યો, તે બધું ફક્ત એટલા સમયમાં ઘટિત થયું હતું જેટલા સમયમાં નવટાંક લોટની રોટલી બને. તેમણે શ્રી કૃષ્ણ સામે જોયું. તેમની આંખોમાં કૃતજ્ઞતા, આશ્ચર્ય અને સંપૂર્ણ સમર્પણનો ભાવ હતો. તેઓ સમજી ગયા હતા કે ભગવાનની લીલાને માપવા માટે માનવ બુદ્ધિ અને સમયના માપદંડો તદ્દન વામણા હે. જે તેમના માટે એક આખું જીવન હતું, તે ભગવાન માટે ફક્ત એક પળનો ખેલ હતો. આજ ભગવાનની અકળ કળા હે, જેને કોઈ જાણી શકતું નથી, કોઈ પામી શકતું નથી. તે ફક્ત અનુભવી શકાય હે અને એ અનુભવ પછી જીવ માત્ર એટલું જ કહી શકે હે, પ્રભુ, તારી લીલા અપરંપાર છે. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારા બધાનો આભાર.